નમસ્કાર જસદણ તાલુકાના આટકોટ ગામે માનવતા શરમાવશે તેવી ઘટના સામે આવી માત્ર છ વર્ષની નિર્દોષ બાળકી સાથે નરાધમે દુષ્કર્મ આચર્યું માહિતી મુજબ મજૂર પરિવારની બાળકી ખેતર પાસે રમતી હતી ત્યારે શખ્સે તેને અવાવરુ સ્થળે લઈ જઈ પિસાચી હરકત આચરી હતી દુષ્કર્મ બાદ બાળકીના ગુપ્તાંગમાં સળિયો ઘુસેડવામાં પણ આવ્યો હતો જેના કારણે તે લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી તાત્કાલિક બાળકીને જનાના હોસ્પિટલ ખસેડાઈ આ ઘટના ચાર ડિસેમ્બરે બની હતી અને આટકોટ પોલીસે આરોપીની શોધખોળમાં વધુ તપાસ હાથ ધરી વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ રાજકોટ ગ્રામ્ય જિલ્લાના આઠકોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાનપુર ગામની બાજુમાં આવતી વાડીમાં રહેતા આપણા ગરબાડા દાહોદના જો ભાગ્યા છે એની સાત વર્ષની દીકરી સાથે એક દુષ્કર્મનો બનાવ બન્યો પોલીસના ધ્યાનમાં આવતા આવતા દીકરીની સારવાર માટે પોલીસની મદદથી દીકરીને જનાના હોસ્પિટલ રાજકોટમાં એડમિટ કરવામાં આવી અને તુરંત દસ જેટલી ટીમ બનાવીને આમાં કાનપુર અને આજુબાજુના વિસ્તારમાં આરોપીની શોધખોળ કરવા માટે ટીમની નિમણૂક કરવામાં આવી પછી કરીબ સો જેટલા સકમંદ લોકોથી પૂછતાછ કરવામાં આવી આજુબાજુના ગામડાના સીસીટીવી ચેક કરવામાં આવ્યા ડમ્પ એનાલિસિસ કરવામાં આવ્યો અને જીરોઈંગ કરતાં કરતાં પછી દસ જેટલા આરોપી બચ્યા આમાંથી તો દસ જેટલા આરોપીઓનો ફોટો એક ચાઉ ચાઇલ્ડ કાઉન્સલર અને અમારી જો મહિલા પોલીસકર્મી છે એની મદદથી અને ડોક્ટર્સની મદદથી જો દીકરી છે ભોગ બનનાર એની સાથે શેર કરવામાં આવી અને દીકરી આઈડેન્ટિફાઈ કરી પછી સખ્તીથી પૂછતાછ કરવામાં આવી તો આરોપી કબૂલ કર્યો છે કે ચાર તારીખના રોજ બપોરમાં અગિયાર વાગ્યાની આજુબાજુ પોતાનો ખેતરમાં હતો આરોપી પણ અહીંયા ભાગ્યો છે આ કરી ત્રીસ વર્ષની ઉંમરનો છે ને આ આ ખેતની બાજુમાં આવતો હતો ત્યારે ત્યાં દીકરીને જોઈ અને એની નિયત ખરાબ થઈ અને દીકરીને પાણીની ટાંકીની પાછળ લઈ ગયેલ અને ત્યાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો દુષ્કર્મ દુષ્કર્મના નિષ્ફળ થતાં અને થોડો ગુસ્સો આવ્યો અને ત્યાં એક સલય કરીબ એક ફિટનો એક સરિયો હતો આ સરિયાથી વચ્ચેના પ્રાઇવેટ પાર્ટમાં આ ઇન્જરી કરી એવો કબૂલ કરી છે આરોપીને હાલ રિટેન કરવામાં આવે છે અને આગળની પૂછપરછ આરોપીથી ચાલુ છે આરોપીનું નામ રામસિંહ તેરસિંહ છે એવો અનુસૂચિત જનજાતિથી બિલોંગ કરે છે અને મૂળ રહેવાસી અલીરાજપુર મધ્યપ્રદેશનો છે અને અહીંયા ભાગ્યાનું કામ કરે છે આરોપી પરિણીત છે એક દીકરી બાર વર્ષની અને બે દીકરા છે ના આમાં બીજો કોઈ આરોપી નથી દીકરી સાથે આપણી ભોગ બનાર છે એમના સાથે પણ પૂછતા છે કે એક જ હતો અને આરોપી ની ઉંમર ત્રીસ વર્ષ છે અને પરિવાર સાથે જ્યાં રહે છે